રાણપુરમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ. તંત્ર દ્વારા બે જેસીબી મશીન, એક ક્રેન, છ ટ્રેક્ટર અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશન શરૂ કરાયું. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં મુખ્ય રસ્તાઓ પર નેવું જેટલા લોકોએ કેબિનો, દુકાનો બનાવી સરકારી જગ્યા પર દબાણ કરવામાં આવ્યું હતું. જે બાબતે રાણપુર વહીવટી તંત્ર દ્વારા તમામ દબાણોકર્તાઓને અગાઉ નોટિસ આપી સ્વૈચ્છિક દબાણો હટાવવા માટે સમય આપ્યો હતો, પરંતુ દબાણકર્તાઓએ દબાણ ન હટાવતા જે તંત્ર દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ થઈ રહી છે. ત્યારે બરવાળા પ્રાંત અધિકારી, રાણપુર મામલતદાર અને વહીવટી તંત્ર દ્વારા બે જેસીબી, ક્રેન, છ ટ્રેક્ટર સાથે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શહેરના પોલીસ સ્ટેશન પાસેથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. રાણપુર શહેરમાં શરૂ કરાયેલા દબાણ હટાવવાની કામગીરીને લઈને બરવાળા પ્રાંત અધિકારી એસ વી ચૌધરીએ માહિતી આપી હતી.
આજ રોજ રાણપુર મુકામે જે મામલતદારનો સ્ટાફ, પોલીસનો સ્ટાફ અને આરએનબી પંચાયત અને રેવન્યુ તંત્ર તરફથી જે લગભગ નેવું જેટલા દબાણદારો હતા અને એ અલગ અલગ સમયે એમના દ્વારા અહીંયા દબાણ કરવામાં આવેલું, એમને પૂરતો સમય આપીને અને મિનિમમ ડેમેજ થાય એ રીતે અહીંયાથી દબાણ દૂર કરવાની પ્રક્રિયા છે પોલીસ સ્ટેશનથી તે આપણે તાલુકા પંચાયત છે ત્યાં સુધીની ચાલુ કરવામાં આવેલી છે અને શાંતિથી અને લોકોના સહકારથી એ ચાલી રહી છે.
સાહેબ, દબાણ હટાવવામાં કેટલા સાધનો છે, શું શું સાધનો છે?
દબાણ હટાવવા માટે અત્યારે હાલ ત્રણ જેસીબી છે, ત્રણ એક જેવા ટ્રેક્ટર છે, એક ક્રેન છે અને જરૂર પડે તો હજી બીજા જેસીબીનો બી અમે બંદોબસ્ત કરી રહ્યા છે, જેથી કરીને સમયસર આ કાર્યવાહી પૂર્ણ કરી શકાય.
સાહેબ, રાણપુર શહેરના અન્ય જે જાહેર માર્ગો છે તે વિસ્તારોમાં પણ દબાણો છે, તે દબાણો હટશે કે આ એક રોડ ઉપર જ દબાણ કરવું છે?
અત્યારે હાલ પૂરતું અત્યારે પ્રાઇમ જે આપણે દબાણ દૂર કરવાની ડ્રાઈવ છે અને સરકારની બી એ નેમ છે કે જે જાહેર જગ્યાઓ ખાસ કરીને રોડ ઉપરના દબાણો દૂર કરવા, એમાં આ પ્રાઇમરી ધોરણે આ રોડ લીધેલો છે, જેથી આ બસ સ્ટેન્ડનો રોડ છે અને બિઝી રોડ છે, એટલે આના સિવાય આ આના બાદ બીજા બી જે રોડ છે દરેક જગ્યાએ દબાણ ડેફિનેટલી દૂર કરવામાં આવશે તબક્કાવાર.
સાહેબ, આવનાર દિવસોમાં જો કોઈ દ્વારા પછી ફરી પાછું દબાણ કરવામાં આવશે, કેબિનો મૂકવામાં આવશે, તો તમારા દ્વારા કેવી કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવશે?
આ વિશે અમે એક કોર કમિટી દબાણ માટે બનાવેલી છે કે જેની અંદર દર મહિનાની અંદર જે જગ્યાએથી દબાણો દૂર કરેલો છે ત્યાં જે તે સ્થાનિક અધિકારી છે, માની લો કે આરએનબી પંચાયતના દબાણ એરિયામાંથી અત્યારે દબાણ આરએનબી સ્ટેટના એરિયામાંથી દબાણ દૂર કરેલા છે, તો એમનો દર મહિને રિપોર્ટ લેવામાં આવશે. એટલે જેવું બી ફરીથી દબાણ થતું હશે તો તરત જ એને દૂર કરવામાં આવશે અને છતાં બી જો કોઈ વ્યક્તિ વારંવાર દબાણ કરશે તો એના ઉપર કાયદાની અન્ય જે જોગવાઈઓ છે, ધારો કે પાસા કે એ રીતનું છે, તો એ રીતની પ્રક્રિયા કરવામાં આવશે, જેથી કરીને ફરીથી આ દબાણ દૂર કરવાની પ્રક્રિયા નિરર્થક ના બને.